નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ભર શિયાળે કમોસમી વરસાદની આગાહી. અંબાલાલ પટેલે ફરી એકવાર ભર શિયાળે કમોસમી વરસાદની આગાહી કરી છે. કહ્યું કે રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો છે, પવન સાથે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, પરંતુ આ વચ્ચે બાવીસ જાન્યુઆરી સુધીમાં કેટલાક જિલ્લામાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. આગામી બે દિવસ વધુ ઠંડી પડે તેવી આગાહી કરી છે. શુક્રવારે રાતે દક્ષિણ ગુજરાતના ડાંગ અને વલસાડ જિલ્લામાં કમોસમી વરસાદ ખાબક્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. તૈયાર રહેજો, ઠંડી ભૂકા બોલાવશે, રેકોર્ડ પણ બનશે. ગુજરાતમાં ઠંડીનો ચમકારો યથાવત રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ઉત્તર પૂર્વના પવન, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, ઉત્તર ભારતની બરફવર્ષાને પગલે રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે. પવનની ગતિ પંદર વીસ કિલોમીટર પ્રતિ કલાક છે અને લઘુત્તમ તાપમાનમાં બે ત્રણ ડિગ્રીનો ઘટાડો થયો છે. આગામી દિવસોમાં પારો વધુ ગગડી તેર ડિગ્રી સુધી પહોંચશે અને સિઝનની સૌથી વધુ ઠંડી પડવાની શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મોઢેરાનું સૂર્ય મંદિર રંગબેરંગી લાઇટોથી ઝળહળ્યું. મહેસાણાના મોઢેરા સૂર્ય મંદિર ખાતે આજે ઉત્તરાર્ધ મહોત્સવ નિમિત્તે મોઢેરા સૂર્ય મંદિરમાં રંગબેરંગી લાઇટો કરવામાં આવી છે. સૂર્ય મંદિરમાં રંગબેરંગી લાઇટો આકર્ષણનું કેન્દ્ર બની છે. લોકોએ લાઇટો નિહાળી ફોટોગ્રાફી કરી હતી. મોઢેરાનું સૂર્ય મંદિર રંગબેરંગી લાઇટોથી ઝળહળ્યું હતું. ભરતનાટ્યમ, ઓડિસી, કુચીપુડી, મોહિની અટ્ટમ સહિત શાસ્ત્રીય નૃત્યના વિશ્વવિખ્યાત કલાકારો પોતાની પ્રસ્તુતિ આપતા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જાન્યુઆરીના અંતમાં આવશે. રાજ્યમાં પવનની દિશા બદલાય છે, જેના કારણે આગામી અડતાલીસ કલાકમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થશે. અંબાલાલ પટેલ મુજબ ઠંડીના ચમકારા બાદ વીસ જાન્યુઆરી સુધીમાં હવામાનમાં પલટો આવશે. અંબાલાલ પટેલે કહ્યું કે જાન્યુઆરીના અંત સુધીમાં વારંવાર રાજ્યમાં હવામાનમાં પલટો આવશે. દક્ષિણ ગુજરાતમાં હવામાન બદલાશે. આનું કારણ એ કે અરબી સમુદ્રમાંથી ભેજ આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કુંભમાં સાત કરોડ રુદ્રાક્ષમાંથી બાર જ્યોતિર્લિંગ બનાવાયા. પ્રયાગરાજના મહાકુંભ મેળામાં શિવનગરીમાં સાત કરોડ એકાવન લાખ રુદ્રાક્ષની માળામાંથી બનાવેલા બાર જ્યોતિર્લિંગને દૂર દૂરથી ભક્તોએ આકર્ષી રહ્યા છે. મહાકુંભના સેક્ટર છમાં બનાવવામાં આવેલું જ્યોતિર્લિંગ અગિયાર ફૂટ ઊંચું, નવ ફૂટ પહોળું અને સાત ફૂટ જાડું છે. તેની આસપાસ સાત કરોડ એકાવન લાખ રુદ્રાક્ષની માળાઓને લપેટવામાં આવી છે. આ માળાઓને દસ હજાર ગામડાઓમાં ભિક્ષા માંગીને એકત્ર કરવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ.
ફ્લાવર શોમાં પ્રી વેડિંગ મૂવી શૂટિંગ માટે હજુ સુધી ઝીરો બુકિંગ. રિવરફ્રન્ટ ખાતે આયોજિત ફ્લાવર શોમાં લોકો પ્રી વેડિંગ કે મૂવી શૂટિંગ કરી શકશે એવી જાહેરાત બાદ શાસકોએ ફ્લાવર શોને ચોવીસ જાન્યુઆરી સુધી લંબાવવા નિર્ણય કર્યો હતો. નવ જાન્યુઆરીએ પ્રી વેડિંગ મૂવી શૂટિંગ માટે જાહેરાત કરાયા પછી સત્તર જાન્યુઆરી સુધી એક પણ બુકિંગ થયું ન હતું. શાસકોએ પ્રી વેડિંગ મૂવી શૂટિંગ નામે આવક ઊભી કરવાની કરેલી પેરવી સફળ તો ન થઈ, પરંતુ નિર્ણય પણ ખોટો સાબિત થયો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભમાં યોજાશે સીએમ યોગીની કેબિનેટ બેઠક. સીએમ યોગી આદિત્યનાથ મહાકુંભમાં તેમની કેબિનેટ બેઠક યોજશે. તે મળતી માહિતી મુજબ યોગી કેબિનેટની બેઠક બાવીસ જાન્યુઆરીએ થશે. અધિકારીઓએ શનિવારે આ માહિતી આપી હતી. વરિષ્ઠ સરકારી અધિકારીઓના જણાવ્યા અનુસાર મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને તમામ મંત્રીઓ બેઠકમાં ભાગ લેશે. તેમણે કહ્યું કે આ બેઠકમાં ઉત્તર પ્રદેશના વિકાસ સાથે જોડાયેલા મહત્વના મુદ્દાઓ પર નિર્ણય લેવામાં આવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાણીપમાં ડિમોલિશન દરમિયાન ઘર્ષણ. રાણીપમાં કેશવનગરમાં સરકારી જગ્યા પર અગાઉ ડિમોલિશનની કામગીરી થઈ હતી, જે બાદ કેટલાક લોકોએ ફરી કાચા પાકા મકાન બનાવી લીધા હતા, જેને લઈને એએમસીની ટીમ જરૂરી પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશનની કામગીરી માટે પહોંચી હતી, ત્યારે લોકોએ એએમસીની કામગીરીનો વિરોધ કર્યો હતો. એક આરોપી મહિલા પીએસઆઈને પકડીને વર્દીનો કોલર ખેંચીને ઝપાઝપી કરી હતી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.